ધારાની તબિયત ખરાબ છે, મને શરદી જેવું છે, તો મા દીકરી બે તડકાની ચાહોને આવશો ને તો વધારે બીમાર પડશો. ધારાબેન એકલા તો આવે નહીં, હમણાં અમારે ત્રણ ચાર દિવસથી આ પારી ચડી છે, તો બા મને સાડી લઈ દે. વારે વાહ, બાલા વાયમાંથી લ્યો, કવેડામાંથી લ્યો, બધું એક જ થાય. હમણાં તો બા ન્યા જવાના છે એટલે કદાચ બા ટચમાં આવી જાય ગમે ત્યાં. એનું મન નથી આવજો કહેવાનું, તમારું મન નથી જવાનું. ફઈ ભત્રીજી બે હકુડકુમાં હે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ. તો માતાજીના દીવાબત્તી પૂજા થઈ ગયા, ચા નાસ્તો થઈ ગયો, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને ટાઈમ થયો છે સાડા દસ વાગ્યાનો. તો બસ ઘરના વાસી કામ કરીને હું થઈ ગઈ છું ફ્રી. અને સાહેબ આજ વહેલા વયા ગયા છે દુકાને, ધારાબેન ગયા છે સ્કૂલે. અને આજે મને કહીને ગઈ છે કે આજે તું મને તેડવા આવજે, નહીંતર તો સાહેબ જ જાય સ્કૂલે તેડવા મૂકવા, તો આજ મારો વારો છે. તો હાલો હવે સાડા દસ વાગી ગયા છે તો ફટાફટ હું બપોરની રસોઈ માંડી દઉં અને પછી જઈશ ધારાને તેડવા. અડધી રસોઈ બનાવી લઈને અડધી આવીને બનાવીશ, કેમ કે સાહેબ તો મોડા આવે એટલે વહેલી રસોઈ બનાવવાનો કોઈ મતલબ નથી. અને આજ છે ને મને જરાક શરદી જેવું હોય ને એવું લાગે છે, જો આખું હોજી ગઈ છે, ગળું બરે છે અને આમ ભારે ભારે બધું લાગે છે. ઘરમાં એકને શરદી હોય ને એટલે બધાને થાય, એટલે મારે યાદ છે ને દવા લેવી પડશે, કેમ કે શરૂઆત થઈ છે ને તો દવા લઈ લઉં. અને વધારે પડતું તો શરદીનું કારણ શું છે ખબર છે? બે ઋતુ ભેગી છે, અત્યારે એકદમ ગરમી થાય, આખો દિવસ ગરમી થાય ને રાતના છે ને નવ વાગ્યા પછી એકદમ ઠંડુ વાતાવરણ થઈ જાય, એટલે શિયાળો ઉનાળો બે ભેગા છે ને એને કારણે છે ને એ હોય કે ન હોય પણ શરદી તો બધાને થાય ને. શરદી એવી બીમારી છે ને કે ન કોઈ દુઃખમાં આવે કે નહીં કંઈ, પણ આપને અડધા કરી નાખે. તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. જો અત્યારે ગરમી કેવી થાય કે રહેવાતું નથી અને સાંજ પડે છે ને ઠાર પડે છે ને અમારે તો આ મસાલાને ઘંટીને બધું હાલતું હોય ને એટલે એનાથી ધૂળ ને મસાલો ને બધું ઉડી ઉડીને આવે ને કંઈક, તો એને હિસાબે છે ને અમને આ ત્રણ ચાર મહિના શરદી જેવું જ રહે.
એટલે ગળામાં તો એવી બળતરા થાય કે વાત પૂછોમાં. પણ હવે શું કરીએ કે બાજુમાં છે એ તો ક્યાંય જવાનું નથી ને આપણે આ મકાન મૂકીને ક્યાંય જવાનું નથી, એટલે થોડુંક એડજસ્ટ કરવું પડે. તો કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. મનુભાઈ આવ્યા છે હોમ ઠઠર ને ઉપર લઈને.
ચાલો ભાઈ, રેડી તમારું?
થઈ ગયું ને રિપેર?
હાલો, આમાં આ આમાં નવા સેલ નાખી દીધા.
હમ બધું રેડી?
રેડી, કન્ટિન્યુ ચાલુ છે.
તો વાંધો શું હતો?
સ્પીકર છે ને, સ્પીકર એનો છેડો નીકળી ગયો હતો, એટલે વાગે નહીં ને હોમ થિયેટર.
હમ હમ તો સાહેબ નવરા નહીં હોય?
સાહેબ નહોતા નવરા, એટલે મેં કીધું હું મૂકતો આવું, વળી ક્યાંક પડે આખરે તો વળી હેરાન થઈ જાય.
સારું. હા,
તો હાલો, જય માતાજી. હું જાઉં, મારી દુકાન ખુલી ગઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો, પોણા અગિયાર થઈ ગયા, મારે રસોઈ માંડવી. એટલે જય માતાજી. તો હાલો હવે બપોર આવીને સાહેબ બધું સેટિંગ કરશે. અત્યારે આને મૂકી દઈએ સાઈડમાં. કે દિવસની વાત હતી, ખરાબ થઈ ગયું હતું. આ સોની કંપનીનું છે ને, પચીસ છવ્વીસ હજારનું આવ્યું હતું હોમ થિયેટર. અને માનવને બહુ જ ગમે છે હોમ થિયેટર. માનવ આવે ને ત્યારે એ ચાલુ કરે ને વગાડે ને, અમારે તો કંઈ ચાલુ કરવાનું હોય નહીં. રિપેર થઈ ગયું. હાલો હવે મળ્યા. હાલો ફ્રેન્ડ, તો બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર અને ટાઈમ થયો છે બાર ને પાંચનો. અને મારે જવાનું હતું આજ ધારાને તેડવા, પણ રોટલી માંડું નહીં પહેલાં સાહેબનો ફોન આવી ગયો હતો કે તું તેડવા ન જતી, તડકો બહુ જ છે અને ધારાની તબિયત ખરાબ છે, મને શરદી જેવું છે, તો મા દીકરી બે તડકાની જાહોને આવશો ને તો વધારે બીમાર પડશો, એટલે તારે નથી જવું, હું તેડી આવું. પછી મેં આમ હાથો હાથ હવે રોટલી બનાવી જ લઉં, નહીંતર શાક સંભારા બનાવી લીધા ને. પછી મેં કીધું ધારાને તેડી આવું ને આવીને રોટલી બનાવીશ. પણ સાહેબનો ફોન આવી ગયો ને પછી માંડી વાર્યું. તો હજી કેટલી ચિંતા છે સાહેબને કે ધારા તડકાની હેરાન થાય ને હું હેરાન થાય, એટલે સાહેબ ગયા છે તેડવા. હવે ઘડી બે ઘડીમાં આવશે જ ધારાને સાહેબ બે. ને અત્યારે જો પાછા વાદળા થઈ ગયા છે અને ઉકળાટને બફારો એવો છે. આ બધા બેઠા પંખીડામાં અને ચકારાણા આ બાજુ બોલે છે. જો એને તો મોઢું બંધ જ ન હોય, આખો બપોર જ આવી રીતના દેકારો કરે. સવારના છ વાગ્યાના કલકલાટ ચાલુ હોય, એક રાતના શાંતિ હોય, કેવો દેકારો કરે. તો સારું હાલો, તારા બેન આવે પછી મળીએ. આવો બેન આવો.
મમ્મી, મહેમાન નહીં આવ્યા.
હા, ક્યાં કોણ મહેમાન આવ્યું? તમે તો ક્યાં ખાલી અહીંથી આવો છો, મહેમાન લઈને જ આવો છો. ઓહો, આ મહેમાન કહેવાય? ત્રણ દી થયા તો આવ્યા છે, હવે મહેમાન જાહે કે દી? આવો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, ફઈ નથી તારા તો ડેલી તો બંધ કરીએ. બા આવે? આજ કેમ બા વાહે રહી ગયા? એ તો એકસો આઠ ની આઠ ની સ્પીડે હોય, તમે કેમ પાછળ રહી ગયા આજ?
શું છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કહો તમે આજ હાલવામાં કેમ વાહે રહી ગયા એમ કહું. નીતાબેન મોર થઈ ગયા.
વાતે વળગી.
હા, બસ વાતું કરવા વાળું કોક જોઈએ તો હાલો. અમારે ધારાબેન એકલા તો આવે નહીં, હમણાં અમારે ત્રણ ચાર દિવસ ત્યાં પારી ચડી છે, પારી
હમણાં જાહું લઈ.
મમ્મી, મને વેરી વેરી ગુડ
ઉતરવી નું જોઈએ.
શેમાં? બુકમાં. ઓહો, રાજી થઈ ગયા. હાલો તો ઘડીક વાર બેસીએ અને પછી મળીએ. અમારા નીતાબેન છે ને સાડીઓની ખરીદી કરીને આવ્યા. જો બધાય ગોંડલ ખરીદી કરવા જાય ને અમારી બેન છે ને કેશોદ ખરીદી કરવા આવે. જો આ એક અને આ બે સાડીની ખરીદી કરી છે દેરાણી જેઠાણી હાટું થઈને.
તો આ ચશ્મા મારો લઈ ગયા ને
મસ્ત સાડી છે. હા, જો આ લીલી બાંધણી છે, આ અમારી નીતાબેનની છે, અને આ લાલ લીલી બાંધણી છે એ દેરાણીની છે. મસ્ત કલર છે. તો તમને આમાંથી કઈ સાડી ગમી મને કહેજો. મને તો બે ગમી. કે તો નીતાબેન બા તમે મને હવે એક લઈ દ્યો સાડી.
સાડી એવી તારે
હા તો લઈ જ દેવાનું હોય ને. આવી હો,
આ કલરની તો છે ને તારે.
આ કલર હું બીજો લઈ લઈ, વાંધો નહીં, તમે લઈ દેતા હોય તો.
કલર તો બધા બહુ મસ્ત.
કલર તો બધાય છે.
આ બધા લઈ જાય બે ઝડપથી બસ.
હાલો, આ તમારા બધાની સામે મારી હાહુ એમ કીધું છે કે હું તને બે ધડકથી સાડી લઈ દઉં, તો બા મને સાડી લઈ દે.
તારે બે કલર ગમે લઈ જાઓ, ઓલી તો કાંઈ પહેરતી નથી.
વારે વાહ, બા છે એ કોઈ પહેરતું નથી, એનું તો પેલા ઉધાર કર. બાને ખબર છે કે એ કે છે પણ લેવાનું નથી,
આજે બે સારો જ લઈ લે.
કઈ નથી લેવું. હા, હમણાં કેટલી સાડી લીધી એ નથી હજી વારો એવો પહેરવાનો.
ના, હું તો લઈ જાઉં.
આપણે છે ને જમા રાખો ને, હવે કઈ ખરીદી કરવાની થાય ને તો હું તમને કહી, બરાબર? પૈસા તો મારે જ દેવાના, બા લઈ દે કેવું
ના ના, પડી છે મારો નો ને ચડાવવા.
એમ નહીં, તમે લઈ દેવો તો પૈસા તો મારા ઘરવાળાને ખીચામાંથી ચા તો બધું ખાલી કહેવાનું કે બાએ લઈ દીધી.
ના ના, આમને અમે ભેગા કરવો તો પછી દઈ દઉં ને.
પણ ભેગા કરો ક્યાંથી? દીકરા દે એમાંથી ભેગા કરો.
તો એમાંથી બે હજારનું લઈ દઉં તો
ના, બાને છે ને સાડા બારસો રૂપિયા પેન્સિલ આવે, ખબર?
પણ એ સાડા બારસો રૂપિયા પેન્શન આવે એ તો એને ભાઈ દેવદર્શન મંદિરે બેનું દીકરીને દેવા જોતા હોય.
બા એમ એટલે પાંચસો રૂપિયા ઘરમાં બાકી
પણ અમારે હું આ બે ભાઈઓને દેતા હોય એવી રીતના હોય તો એને કટકી કરીને ભેગા કરે. આમ તો બાન કઈ ખર્ચો નહીં, જ્યાં તૈયાર થાળી હોય ને બેસી જવાનું હોય. એટલે વાયમાંથી લ્યો કવેડામાંથી લ્યો બધું એક જ થાય. પણ કઈ નહીં, બાઈ આજ હિંમત કરીને હા પાડી એમ કયો તો સારું. હાલો, ચા પાણી પીવા કે ઠંડુ પીવું?
કાંઈ પીવું નથી, તડકાને થાકી ગયા, નાસ્તો કરી નીકળે.
કા તો પણ તડકાનું નીકળાય કે બપોર પછી નિરાયતે નીકળાય?
પછી અમારે બપોર પછી નીકળવું છે.
બપોર પછી હું આજનો દી રોકાઈ જવાય, કાલ નીકળી જાજો,
પછી મારે હજી ત્યાં
પણ એવું છે કે
એ થાયા કરે.
બધું પેક કરવાનું છે.
એ પાછી બહુ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે વાગ્યાનો. સાહેબ આવી ગયા છે દુકાનેથી. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમારે હવે રહી રહીને ઘરાકી બહુ નીકળી પડી છે, એટલે હમણાં ટાઈમ નથી સાહેબને જવાબ દેવાનો, વાત કરવાનો, બરાબર? એટલે હવે છે ને ફટાફટ પહેલાં હવે જમી લઈએ.
હમ.
બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો આ બાજુ બપોરામાં છે મસ્ત એવું ગલકાનું શાક, મરચાંનો લોટવાળો સંભારો, રોટલી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારે બપોરનું મેનુ. તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ.
મેનુ.
જો મહેમાન અમારે બપોરા કરવા બેઠા હો, અડધાને બપોરા થઈ ગયા ને અડધા બાકી છે ને એવું બધું છે. તો હાલો હવે બપોરા કરી લઈએ પછી મળીએ. હાલો ફ્રેન્ડ, બપોરા થઈ ગયા છે અને બાપ દીકરી બે અહીં જોઈએ ને પાંચ ઉપર પંખો મૂકી અને સૂઈ ગયા. એને તો આ રૂમ ઉપર કબજો કરી લીધો આજ. અને ટાઈમ થઈ ગયો છે પોણા ત્રણ વાગ્યાનો ને અમે હવે જો વૈધા ત્રણ ચાર જણા, તો હવે એને ઘડીક વાર વાતુના ઝપાટા ને ગપાટા મૂકશું ને કા એટલે કલાક દોઢ કલાક વહી જાય ને પછી અમારે રાખવાનો છે વિદાય સમારંભ, અમારે નીતાબેનને જવાનું. કેમ કે ત્રણ ચાર દી થયા કાલના જાવું જાવું કરે, હજી જાય થઈ હાચા, હજી નક્કી ન કહેવાય, એન ટાઈમે પ્લાન ફરી જાય તો કે હવે કાલ જાઉં કા, કાંઈ વાંધો નહીં, રોકાવ ને કાબા. ને બાય છે ને જવાના છે હમણાં થોડાક દી રોકાવા હો, એટલે હમણાં તમે મને કોઈ કહેતા નહીં કે બા કેમ નથી દેખાતા. અમારે બાનું એવું હોય, એક દી આવ્યા હોય ને તો બીજે દિવસે એ ક્યાં હોય નક્કી ન હોય. અમારે આમ ફરતા રામ છે કાબા. હો અમારે બારને સુખ છે એવું તો કોઈને નથી. તો સારું હાલો મળ્યા. ને અમે છે ને આખું બપોર વાતુમાં કાઢ્યું. જો ટાઈમ થયો છે ચાર વાગ્યાનો, માનવને વિડીયો કોલ કર્યો ને વાત કરીને કાબા, તો ટાઈમ થઈ ગયો ચાર વાગ્યાનો. તો હાલો ચા પાણી પી લઈએ પછી મળીએ. ને સાહેબ તો હજી નીંદરમાંથી જાગ્યા છે, આવશે તો તો વાર લાગશે. હાલો ચા પાણી પી લઈએ પછી મળીએ.
હા, ચા પાણી પીવા હાલો બધા.
હા હાલો હાલો, જેમાં નીતાબેન ચા પીવા બોલાવે, પરબારો ચા પીવા બોલાવે, તમારે ઘેર નહીં બોલાવે, એની ઘેર નહીં ગઈ નીતાબેન.
હાલો, ગોંડલ રહેતા હોય બધા ચા પાણી પીવા આવજો, ભેગા થા.
હા અત્યારે તો પરબારા છે, પણ કાલ પરમદી તમે જાજો નીતાબેનની ઘરે ચા પીવા. પણ અત્યારે તમે બધા હાલો મસ્ત મસાલાવાળી ચા પીવા.
નકર બધા માર્કેટમાં ભેગા થાજો.
હા ક્યાંક ને ક્યાંક તો ભેગા થઈ જાય હું કા.
મસાલા, હા, મસાલાનો ટાઈમ છે, મસાલા લેવા આવી જજો.
અમારે નીતાબેનને હું આવી છે મસાલા લેવા જાય નહીં, હમણાં તો બા ન્યા જવાના છે એટલે કદાચ બા ટચમાં આવી જાય ગમે ત્યાં કાબા. હે સાહેબ હાલો ચા ઠરી જાય. બા જાય ને ગોંડલ, હું કહું બાને મળી લેજો એમ. હાલે ને બાને તો બધા ઓળખે, બા જો સાંભળતા જ નથી, એ કે વળી મળશે ભેગા થાહે.
એક હમણાં ગણપતિ બાપા પાસે સમા બેન જેડા હતા, એક ડોહીમાં હતા, એક બેન હતા. મને કે ઓલી બેન હતી ને છોકરી એને ભેગી આપણે જરાસ મોટી હોય, એ કે આ તો બા કે વળા વિદ્યામાં નથી ડોહીમાં માં આવતા આ બે બે.
હમ હમ તો જવું તમને મેં ઘેર બેઠા કેવા તમને ફેમસ કરી દીધા.
એટલે હું કહું, એટલે મને કે તમે ઈ શું કે હા, તો કે તમને એ તમારે શું થાય? કે મારું બહુ થાય. ના વર્ષે હો,
હાલો હાલો સાહેબ
હાલો હાલો, ચા પીવા
ગણપતિ બાપાના મંદિર પાસે બધી વર્ષે ત્યાં બધે.
હાલો ચા પાણી પી લઈએ. ને આજે અમારે ધારાબેનની નીંદર થઈ નથી થઈ ને એવું છે ને, ચશ્મા નહોતો જોઈને શોખ, કાલના ચશ્મા આવ્યા છે માનવે મોકલાવ્યા હતી, હાવ કાઢતી નથી. આ ચશ્માની વાંહે જ નીંદર નથી આવતી હો. પાછી તો શું કે ખબર છે નિશાળે આવી નહીં કે મને તો કેવું માથું દુખતું હતું કે ચશ્મા વગર જ માથું દુખતું હતું, નંબર તો છે નહીં તેને માથું શેનું દુખતું હતું, ખાલી શોખના ચશ્મા હતા.
આ તારી
હા હાલો
એની મમ્મી પહેરવા પહેરી ન જવા દીધા. કે મારું કે મારું એવું માથું દુખતું હતું પપ્પા, એ કે વાત જવા દે કે મેં કાં કે મારી મમ્મી ચશ્મા ન પહેરવા દીધા.
એટલે જ માથું દુખતું હતું.
આવજે બધા, વચ્ચે આટો મરી જા.
એનું મન નથી આવજો કહેવાનું, તમારું મન નથી જવાનું. ફઈ ભત્રીજી બે હકુ ડકુમાં હે. હું તો કહું હજી આજ રોકાઈ જાવ, રોકાણા ભેગા રોકાણા કાધરે.
ના, હવે નથી રોકાવું.
તારાને હવે પરીક્ષા આવે, વાંચવું નહીં હોય.
વાંચી લે, વાંચી લે,
કાલ તો જો ઓલો ઠપો લઈને બેઠી હતી કે મારી પરીક્ષા હે.
નકર બાને લઈ જાજે પરીક્ષા દેવા.
પરીક્ષા જ નહોતી.
હે
કાલે પરીક્ષા તો હતી જ નહીં.
કાલે નહોતી ને, હમણાં આવે ને પાંચ તારીખે બા પેપર
આવે ને બાને લઈ જાય ભેગી.
ઓલા નહીં, કાલે નહોતી
ભરવા લાગશે.
બા તને
પરીક્ષા,
હા હા નહોતી,
બા તને લખવા લાગશે
કાલે નથી પરીક્ષા.
હા નહોતી નહોતી. હા પાડો ને બાપા.
કે ધારા આવે.
હાલો હાલો હાલો
હાલો હાલો.
હાલો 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 બા.
નતો કરવાનો પાછું જાઉં ને લગન ટાણું તો હું ધારાને કહેતી કે ના ધારા નો
નહીં હો, ધારા મારા વગર રે નહીં, એ અહીંયા માન રે.
હાલે.
પછી અમારે શું કરવાનું? અહીંયા અવડા વગડામાં રાહડા લેવાના, ધારાય વહી જાય તો માનવે નથી.
હમ મને હમણાં આવશે.
આવે તઈને વાત થઈ ને.
ઉપાડે હકો તો તારી રાના જો ને.
સારું હાલો આવજો, પહોંચી જાવ એટલે ફોન કરજો.
એ
અમારા બાને પાછા સહી સલામત ટ્રેનમાં પાછા પાર્સલ કરી દેજો. બા થોડાક દી જાય છે આટો મારવા. અને જો આ ફર્યું, બા ફરિયા વાર નહીં ખાવો તો
તો થાય.
આજ તમને દેખાણા નહીં પાંદડા, નહીતર તો ડેલીએથી આવે તો દેખાય પાંદડા હો, કે ફરિયામાં ધૂળ ધૂળ છે
હા, વાળી લ્યો લ્યો. ઈ કે અત્યાર સુધી બેઠા એટલે ફરી વાર ને તો કા મને ન દેખાણા. તો એટલે તમે ડેરીમાં આવો તો ખબર ન પડે કે ફરિયા પડશે.
તો બરાબર ને. સારું હાલો આવજો,
હા,
ફોન કરજો પહોંચો એટલે.
હું લઈ લઈ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા પાંચ વાગ્યાનો ને રોંઢાના બધા કામ થઈ ગયા છે અને હું ને ધારા બે તૈયાર થઈ ગયા છે. અમારે જવું છે મારા કાકાજીને ઘરે બેસવા. તો હાલો હું ધારા બે જઈએ, થોડોક ટાઈમ છે તો બેસી આવીએ. સંધ્યાના દીવાબત્તીનો ટાઈમ થાય હતા ઘરે આવી જાઉં, બરાબર ને ધારાબેન? તો સારું હાલો જઈ આવીએ ને પછી આવીને મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાત વાગ્યાનો અને બસ હું ધારા બે હજી હમણાં જ પહોંચ્યા ઘરે અને ધારાબેને તો આવીને સીધી જ લીધી છે લેસન ડાયરી. જો ધારાને લેસન કરવાનું બાકી છે, કેમ કે આજે તો લ્યો લાઇટ વહી ગઈ. ઘરે આવ્યા ને એ ભેગા જ લાઇટ રાણી એ લીધી રજા, તો લાઇટ વહી ગઈ છે. તો હવે સંધ્યાના દીવાબત્તી કરવા છે, ધારાને લેસન કરવાનું બાકી છે. અને ધારા જો દફતર લઈને આવી ગઈ છે ઓસરીમાં અને મને આપી દીધી છે આ લેસન ડાયરી, કેમ કે આજ ધારાને લેસન થયું નથી. સવારે ફઈબા આવ્યા હતા, પછી દીદી હતી, ફઈ હતા, બા હતા, તેની હારે રમવામાં મસ્તીમાં ક્યાં ટાઈમ વયો ગયો ખબર ન પડી. આજ તો એક કલાક જ ધારાએ નીંદર કરી હો, નહીંતર તો બપોરની હુઈ જાય ને તો સાત આઠ વાગ્યા લગી તો મસ્ત આરામથી સૂતી રહી, પણ આજ તો ધારા નીંદર ન થઈ અને ચશ્માનો તો એને એવો શોખ છે ને, જો ઘરે ફરે ને ચશ્મા પહેરીને બેસી જાય, નંબર નથી. મને એમ છે કે ચશ્મા પહેરી પહેરી નંબર આવી જાય. ધારા માનવભાઈએ ગિફ્ટ મળ્યું, કઈ માથું નથી દુખતું.
મમ્મી જો ને માથું દુખવા માંડ્યું.
ને અત્યારે છે ને પવન એ બહુ વરી ગયો છે, જો દી હાથમાં છે. ચાલો હવે વાતો નથી કરવી કાથરાબેન, તો સંધ્યાના દીવાબત્તી કરું અને લાઇટ રાણી આવશે ને પછી જ રસોઈ બનાવી, કેમ કે વધારે તો રસોઈ કેમ બનાવશું, લેસન તો અમારે અહીં થઈ જાય કા અંજવારું પડે છે, નહીંતર આપણે છે ચાર્જિંગ બત્તી એ રાખી દેવું નહીં. તો હાલો ધારાબેન લેસન કરે, હું સંધ્યાના દીવાબત્તી કરું ને પછી નિરાતે રસોઈ બનાવશું.
હા વાહ ભાઈ.
ને હમણાં છે ને ઘણા દિવસથી આ લાઇટ નહોતી ગઈ, એટલે આજ પાછી લાઇટ ગઈ. હવે કઈ આવે, આવી જાય તો દસ મિનિટમાં આવી જાય, ન આવે તો અડધી કલાકે નહીં આવે કા બેન?
એક રૂમ હે ઈ ઈ રૂમમાં
હા, એમાં ચાર્જિંગ લેમ છે કા? હા, તો એ ઉતાર લે હું તો એ એને અંજવાર આપણે રસોઈ બનાવી લેવું. તો સારું હાલો, તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને એવો હતો અમારો આજનો વિડીયો. તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગ્યા. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ, જય ભોલેનાથ.
એ બોલને જઈશ.
કેવો ઠંડો ઠંડો પવન છે કાકરા, આમ તો જો મસ્ત ઠંડો ઠંડો પવન આવે.
રાતે કેવો આવતો હશે?
હમ.